ઉનાળાની કાળઝાળ દરમિયાન ભુજના સેવન સ્કાય મલ્ટિપ્લેક્સ થિયેટરમાં ઝુમખડી મૂવીમાં એરકન્ડિશન બંધ થતાં પ્રેક્ષકોએ ભારે હોબાળો કર્યો. પ્રેક્ષકોએ હોબાળો થતાં ભારે અફડાતફડી મચી જવા પામી. સંચાલકની બેદરકારી સપાટી પર આવી. ઉનાળાની કાળઝાળ ગરમીમાં લોકો એન્ટરટેનમેન્ટ મેળવવા માટે સિનેમાઘરનો સંપર્ક કરતા હોય છે, ત્યારે ભુજના સૌથી પ્રતિષ્ઠિત કહી શકાય તેવા સેવન સ્કાય મલ્ટિપ્લેક્સ સિનેમાઘરમાં આજે ગુજરાતી મૂવી ઝુમખડીનો શો હતો, ત્યારે અચાનક એરકન્ડિશન બંધ થઈ જતાં પ્રેક્ષકો હેરાન પરેશાન થઈ ગયા હતા. આ બાબતે સંચાલકને રજૂઆત કરવા છતાં કોઈપણ પ્રકારનું નિરાકરણ નહીં આવતા પ્રેક્ષકોનો સમુદાય બહાર આવી ગયો હતો અને ભારે આક્રોશ વ્યક્ત કર્યો હતો. ભારે અફડાતફડી મચી જવા પામી હતી. AAMTAK ટીવી ન્યૂઝ ચેનલને કોઈ પ્રેક્ષકોએ આ વીડિયો મોકલ્યો ત્યારે તેમનું ખરાઈ કરવા માટે જટુભા રાઠોડનો સંપર્ક કરવામાં આવ્યો હતો, ત્યારે જટુભા રાઠોડે આમતક ટીવી ન્યૂઝ સાથેની વાતચીતમાં આ મલ્ટીપ્લેક્સ સિનેમા થિયેટર અન્ય કંપનીને ચલાવવા માટે આપ્યું હોય તે બાબતની વાત કરી હતી અને તેમને યોગ્ય કરવાની ખાતરી આપી હતી. પરંતુ સવાલ એ છે કે તગડી ફી વસૂલતા સંચાલકો પ્રેક્ષકોની સુવિધા માટે કેમ બેદરકાર છે એ સવાલ ઊભો થયો છે.